નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્માર્ટ સિટી વડોદરામાં પ્રથમ વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી છે. નવાયાર્ડના પાવન પાર્ક પાસે આવેલ ભૂકી કાંસ ઉપરના ગરનાળાનો રોડ બેસી જતા સ્થાનિક કોર્પોરેટરે નારાજગી વ્યક્ત કરી હતી. વડોદરામાં ચોમાસાની શરૂઆત થતાં જ ઠેર ઠેર ભૂવા પડવાના અને રોડ બેસી જવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જહા દેસાઈએ જણાવ્યું હતું કે ભૂવાનું માત્ર નામ છે, પણ ભૂવા કરતાં પણ મોટું આખે આખું આ ગરનાળાની બાજુનો રોડ બેસી ગયો છે. નવાયાર્ડના પાવન પાર્ક પાસે આવેલ ભૂકી કાંસની ઉપરનું ગરનાળું છે. ગરનાળાનો રોડ બેસી ગયો છે. આ ગરનાળાને પહોળું કરવામાં આવે અને થોડું દૂર લઈ જવામાં આવે તેવી સ્થાનિક કાઉન્સિલર જહા દેસાઈ દ્વારા માંગ કરાઈ રહી છે. કાઉન્સિલર જહા દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી કામ મંજૂર હોવા છતાં પણ આ કામગીરી કરવામાં આવી રહી નથી. કાઉન્સિલર જહા દેસાઈ દ્વારા ગરનાળાનું સમારકામ કરવાની માંગ કરવામાં આવી છે. જો ત્વરિત કામગીરી કરવામાં નહીં આવે તો જહા દેસાઈએ મ્યુનિસિપલ કમિશનરને ઉગ્ર રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે.
નિઝામપુરામાં પાવન પાર્કનું જે ભૂકી ઘાસનું ગરનાળું છે, આ એ વિસ્તાર છે. ત્યાં બાજુમાં સૌરાષ્ટ્ર પટેલ લેવા સમાજની વાડી છે, નિઝામપુરા અતિથિ ગૃહ છે. અહીં આગળ આ તમે જો પમ્પિંગ સ્ટેશન છે નિઝામપુરાનું. એટલે આ વોર્ડ નંબર 2નો અને વોર્ડ નંબર 1નો નજીકનો વિસ્તાર છે. અહીંયાથી વોર્ડ નંબર 2 શરૂ થાય છે. તમે જુઓ કે આ ભૂખી ઘાસની ઉપર જે ગરનાળું છે એ ગરનાળું એટલું બધું બેસી ગયું છે, બાજુનો રોડ આખો જ બેસી ગયો છે. ભૂવો નહીં, આખું આખું ગાબડું જ પડી ગયું છે રોડમાં, એટલે આખો રોડ જ બેસી ગયો છે. છેલ્લા એક અઠવાડિયાથી આ પરિસ્થિતિ છે. માત્ર બેરિકેડિંગ કરીને અધિકારીઓ જતા રહ્યા છે, હજી સુધી જોવા નથી આવતા. આનું પ્રોપર રસ્તો કરવો જોઈએ, આનું પ્રોપર ટ્રીટમેન્ટ કરવી જોઈએ. આ ગરનાળું પહોળું કરવાની કામગીરી અમે એક વર્ષથી લેવડાઈ છે, હજી સુધી એ લોકો કોર્પોરેશનનું તંત્ર એ કામગીરી તો કરતું નથી. આખે આખો રોડ બેસી ગયો છે, બાજુમાં એટલું મોટું ગાબડું પડી ગયું છે કે ટુ વ્હીલર અહીંયાથી નીકળે તો નીકળી શકે, પરંતુ ફોર વ્હીલર કે કોઈ સ્કૂલ બસ કે કોઈ વાહન કે કોઈ મોટું ભારદારી વાહન નીકળે તો 100% અહીંયા આગળ જાનહાનિ થાય એ પરિસ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માત્ર ને માત્ર પ્રી મોન્સૂનના નામે ભ્રષ્ટાચાર જ કરવામાં આવી રહ્યો છે. માત્ર કાગળ પર પ્રી મોન્સૂનની કામગીરી બતાવવામાં આવી રહી છે. તમે જુઓ આ પ્રકારની પ્રી મોન્સૂનની એ લોકોની કામગીરી કે મોટા મોટા રોડ હોય, નવા રોડ હોય, ત્યાં મોટા મોટા ભૂવા પડી જાય, ગાબડા પડી જાય, આખે આખા રોડ બેસી જાય. આ પાવન પાર્કનું ગરનાળું છે, આ નાળાનો રોડ બેસી ગયો છે, એટલો બધો રોડ બેસી ગયો છે કે આખે આખું ગાબડું પડી ગયું છે. અંદરથી મેઇન રોડ પરથી આખો ભૂખી ઘાસ દેખાય છે, અંદર પાણી જાય છે એ પણ દેખાય છે. એટલે કોઈ જાનહાનિ ના થાય એ પહેલાં આ તંત્રએ જાગવું જોઈએ. આ ભ્રષ્ટાચારી શાસનમાં માત્ર મોટી મોટી વાતો છે, સબ સલામતની વાતો છે, પરંતુ આ પ્રકારના જ્યાં હોય આખા વડોદરા શહેરમાં આવા ગાબડા, ઠેર ઠેર રોડ તૂટી જવા, આ માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે. કોર્પોરેશનના તંત્રને હું કહું છું કે તાત્કાલિક આનું નિરાકરણ લાવવું જોઈએ. જો તાત્કાલિક નિરાકરણ નહીં લાવે, આ ગરનાળાને રિપેર નહીં કરે, ટેમ્પરરી પણ એકવાર રિપેર કરો, જેથી કોઈ દુર્ઘટના ના બને, કોઈ જાનહાનિ ન થાય. આ કોર્પોરેશનના તંત્રને હું ચેતવણી આપું છું કે તાત્કાલિક આ કામગીરી કરાવો, નહીં તો કમિશનરના ઓફિસમાં ટોળા લઈને આવીને આની અમે રજૂઆત કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.